ભગત, હું આ પાહે ઓલા કૈલાસ સ્ટોર એની દુકાન છે ફેશન વાળાની, કૈલાસ ફેશન, આપણે રોડને હાંભે કાંઠે. તે એનો ફોન હતો કે હાંધા હાડીઓ આવ્યું. કે હું એક ફેર જોવે વા મય ગમીએ તો બહુ ઝાઝી નહીં લા, એક થી બે જ લે. તો હમણાં આવા. હા, તમારી મુલાકાત કરવા આવી સાડીઓની બધી હાંધાની. હું કાકે હાલો આ સંતોકબેન ત્યાં હાંધા બહુ અસલ જડે નાતી, એની મુલાકાત કરીએ શોરૂમની. તો જો આ સંતોકબેનની, હા, સંતોકબેનની મુલાકાત માટે આવી. એ ભગવાન, હાંધા જ આવ્યા હતી, ફોન આવ્યો હતી. હું હાલો હાંધા જોવે એ બહુ અસલ હાંધા મળે અને રીઝનેબલ ભાવમાં મળે અને તમારે બધી ગેરંટી, કાપડમાં જવાબદારી અને બધી વસ્તુ મળે. જે કુર્તીથી માંડીને ચૂંદડી, નાના બાળકોના કપડાં, જીયાણાના બધી વસ્તુ, બ્લાઉઝ પીસ બધુંય મળે ને ગેરંટી વાળો ને વ્યાજબી ભાવે બધુંય મળે છે. તો છોકરીઓ જો હમણાં મારે જોઈએ એ બતાવે.
સાડી બતાવો.
હાડી બધી, આ બધી હાંધા હાડી છે.
મેચિંગ રાખવું છે.
આવો.
આ બધી હે ને લગ્ન પ્રસંગમાં પહેરે અત્યારે એવી છે.
સરસ. હા હા
વધારે પૂરતી બાઈઓ અટાણે લગ્ન પ્રસંગમાં આ જ પહેરે.
આ જ સાડી પહેરે, હા, 100% આ સાડી પહેરે. એટલે તમારું બહુ એમ હાલે એ બહુ. મને ખબર પડી કે સંતોકબેનની સાડી બહુ સરસ છે અને સારી સાડી મળે, હાંધો હાડી બહુ મસ્ત મળે અને ભાવે વ્યાજબી જ છે. સંતોકબેનનો બહુ વ્યાજબી ભાવ છે.
4 મીટર કાઢી અને એનું અસ્તર એ છે. અસ્તર કેટલું જોઈએ? 1 મીટર, 1 મીટરનું અસ્તરનું.
પછી આ આવે.
બહુ સરસ છે. આ કેટલા વાળી છે?
એ 250 વાળી છે, વેટલેસમાં આવે.
હા હા, બરાબર.
પછી ઓલી સિલ્કની આવે.
મને આ હાંધો ગમે હે, કા ગુલાબી ગમે એ નોખી રાખજો. અને એક છે બીટ કલર જેવી છે, અને એક બાટલી કલરની હતી પણ એ આજે નથી. બાકી બાટલી કલરની એક સાડી હતી પણ એ તો મારે જોહે ત્યારે હું લઈ જાય. આ બે સાડી તો મેં સિલેક્ટ જ કરી છે ને આ કલર તો મારો ફેવરેટ છે એટલે આ કલર મેં બે રાખી. બાકીને હું હમણાં જોઈ રાખી અને પછી તમને હું વિડીયામાં ઘરે સિલેક્ટ કરી લઈ પછી બતાવી તમને બધાને.
આજે નવું જ પાર્સલ આવ્યું છે.
હા,
જો બાંધણી બધું મસ્ત.
સરસ. આ પાર્સલ આવ્યું ને એ બહુ સરસ છે. ઓલું સરસ હતું પણ આમાં એકદમ ઘાટા કલર છે એટલે બહુ દેખાય અને લગ્ન પ્રસંગમાં પણ બહુ સરસ લાગે આ સાડી.
આ પ્રસંગમાં પહેરાય એવી જો. આ સરસ પટોળા.
પાછી તમારો ભાવ છે ને એ વ્યાજબી છે અને રીઝનેબલ ભાવ,
અમારા ભાવ સુરત સુધી મોતીબેન ગેરંટી. સુરતના ભાવમાં અમે હોલસેલમાં વેચીએ ને રિટેલમાં અમારી ગેરંટી ભાવમાં.
એટલે બહુ સરસ. તમારો ભાવ બહુ વ્યાજબી છે.
આજ મોતીબેન તમારે કેટલી સાડી લેવાની છે?
મારે આમાંથી જો હમણાં બે ત્રણ તો હું હાડી લે જ ગઈ, છતાંય જો તમારો બહુ આગ્રહી છે તો બે ત્રણ તો હું રાખી જો કે હાડી
બધાય તમારા ટેસ્ટની છે. એમાં આ જો બધી બાંધણીના ટેસ્ટ.
બહુ સરસ છે,
આજે પાર્સલ જો આવ્યું એ બધું બાંધણી ટેસ્ટમાં જ છે અત્યારે.
બહુ મસ્ત હાડીઓ બધી મસ્ત છે. મારે તો બાજુમાં છે, મારે ઘણી વાર તો આપણે તો હગાના હગાઈ છે એટલે ગમે તાર લેવું હોય તો લેવા થાય.
હા હા,
બાકી તો જો આ કોઈ આવે ને કુડતિયું છે, ડ્રેસ છે, ગાઉન છે, ચણિયા ચોરી છે, ફ્રેશ માલ છે, બધોય માલ અહીંયા બધોય મળે તમને. અને શાક કસ્ટમ ચોકડીથી શાક માર્કેટ ને સામે કૈલાસ સ્ટોર દુકાન છે, એટલે ત્યાં બહુ વ્યાજબી. કુતિયાણામાં મોટામાં મોટી દુકાન છે અમારે.
અમારી મેન બજારમાં આવે ને કસ્ટમર તો પહેલી જ દુકાન આવે છે.
હા હા, બહુ સરસ.
એક જો આ અત્યારે બહુ નીકળ્યું છે સાંધા સાડીમાં.
હા, સાંધા સાડી અટાણે બાયું હાંધા હાડી જ પહેરે, ફ્રેશ તો કોણ પહેરે? કારણ કે એક બે ફેરે પહેરીએ એટલે બધું આપણે એ થાય કે આ ને જ પહેરવી, પણ હાંધા હાડી તો ગમે ત્યારે 350 લઈ લઈને આપણે પહેરે લઈએ.
આ રિપીટ અમે ત્રીજી ચોથી વખત મગાવી.
આ હાડીનો બહુ જ અટાણે ક્રેઝ છે.
આ સિક્વન્સ આવે ને,
હા હા, આનો ક્રેઝ બહુ છે. એક આ હાડી તો મેં રાખી જ છે. હા
પછી આની ઉપર રેડીમેડ બ્લાઉઝ આવે ને બહુ મસ્ત લાગે.
હા, આજે બ્લાઉઝ ની ખરીદી કરવાની છે. બાકી તો આ તો સાડી મેં રાખી, એક બીટ કલર ની રાખી.
બ્લાઉઝ પછી એક આ જો આઈ રેડીમેડ બ્લાઉઝમાં હાલે
આ બહુ મસ્ત છે. જો બધા કલર બહુ સરસ છે, બીટ કલર જેવા બહુ મસ્ત.
મસ્ત કલી કપડું કઈ નહીં.
આનો ઉઠાવે અસલ આવે. તમારે તો માલ આવે એટલે એક દીમાં જ વયો જાય. હું તો પૂછા તો
અમારે દર એકાત્રે મોતીબેન પાર્સલ આવે બધું.
બધું વયું જાય, ઘાઈ ઘા તમારું પાર્સલ વયું જાય.
આજે આપણે પ્લેન સાડીના કલર
આ પ્લેન સાડીના કલર બહુ સરસ છે.
જોઈએ, આમાં છે ઘણા કલર આવે મોટી બેન.
આમાં પ્લેન બ્લાઉઝ કે આમાં કોઈ રેડીમેડ બ્લાઉઝ હોય તો આનું કોમ્બિનેશન બહુ મસ્ત આવે.
આ જો આ રેડીમેડ બ્લાઉઝ છે. આપણે આ પીળી સાડીમાં છે ને એવું ગ્રીન પહેરે ને, તમે બે દી પેલા લઈ ગયા હતા ને એ ટાઈપના છે.
હા, પીળી સાડીમાં લેવાનું છે. હા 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 હા, આ બહુ સરસ લાગે. આ સરસ કોમ્બિનેશન બધું
આ બ્લાઉઝ ખાલી પાછું 150 જ રૂપિયામાં, 150 સિલાઈની ભાવમાં છે.
અહીંયા બધું આપણે મળી જાય છે. રેડીમેડ બ્લાઉઝ પણ મળી જાય અને સાડીઓ મળી જાય. સાડીઓને હારે આપણે જે મેચિંગ કરવું હોય, કોમ્બિનેશન આવે એ બ્લાઉઝ આપણે લેવાના છે અને અહીંયા જ બધો માલ મળી જાય. કુતિયાણામાં આ બ્લાઉઝ ક્યાંય નથી મળતા. આ સંતોકબેન ત્યાં જ કૈલાસ સ્ટોરમાં જ મળે છે આ બ્લાઉઝ.
એક હજી હું મસ્ત કુર્તી બતાવું તમને.
હા, એ કુર્તી લાવો, અમારે છોકરી હાટું એકાદ કુર્તી પણ જોઈએ.
ઓલી 500 2 વાળી લેવું તો ખાલી 500 ની બે જો મોતી બેન, ડેઈલી સેલ હોય આપણે.
બહુ સારી કહેવાય. 500 નું બે તો હું અટાણ સિલાઈ નથી થતી.
કપડું એક નંબર આવે એનું છે ને, કાપડ કલર ની ફૂલ જવાબદારી.
બહુ બહુ કાપડ સરસ છે. આમ તો ગેરંટી વાળો જ માલ તમારો તો હોય છે.
જો બધા પીસ સરસ.
બહુ અસલ છે. જો આ
એથી નાના નથી. જરા વિડીયો
બહુ સારા છે, સરસ કલેક્શન સારું છે.
જો આમાં ઢગલા બંધ હોય, એવું નહીં કે તમારે 2-5 પીસ જોવા મળે. જ્યારે આવો તો નવું.
બહુ આપણે જેટલી આઈટમ જોતી હોય એટલી મળે. જો નાની દુકાનમાં આટલી બધી વેરાયટી તમને ન મળે જોવા, ને સંતોકબેન ને ત્યાં તો તમે જેટલી જોવો એટલી વેરાયટી મળે અને માગો એટલી મળે. એટલે આ કુર્તી જો ફર્સ્ટ નંબર છે. આ ગામમાં જાઓ તો તમને આ સિલાઈ નથી થતી 250 રૂપિયાની. બહુ સરસ છે, કાપડ પણ સરસ છે.
આપણે માલ એટલો છે ને દુકાનમાં કે વિડીયો આખો બનાવશું ને તો ઘરાક છે ને એમ કહે કે બહુ લાંબો વિડીયો. આપણે થોડા વિડીયામાં બધો માલ લઈ લેવો છે, એટલી વેરાયટી રાખીએ છીએ.
લઈ લેવાનો છે, રાખશે. બહુ સરસ છે,
આ સાડી જોવા પટોળા ખાલી 150 નો રિટેલમાં, આપણે હોલસેલ ભાવ તો અલગ છે.
બહુ સરસ છે. 150 નો કઈ નથી આવતું, બ્લાઉઝ ની સિલાઈ નથી અત્યારે.
પટોળા બ્લાઉઝ, હા પટોળા સાડી જુઓ ખાલી 150.
બહુ મસ્ત છે, સારી છે, બધી સરસ છે. આ બધા કલર એક જોવાતા એક ભૂલી એવો સરસ છે બધા.
હાલો બોલો. પાછા બધાય ટેસ્ટ ના મળે, નાની ઉંમરના, મોટી ઉંમરના, લગ્નમાં પહેરાય એમ ખરખરા ને ટોટલી સાડી મળી જાય.
મોટી ઉંમરના બધી મળે. ટોટલી સારે પહેરાય ને હા તે પહેરાય, એટલે બધી સાડી અહીંયા આપણે મળી જાય છે.
હા બધે બધે. હા
મારે છે ને હવે કુર્તી લેવી છે, નાની લેવી.
હે, નાની લેવી ને ઈ બતાવીએ હમણાં તમને.
આ રીતે છે ને બે બાકી અમને છે ને આમાં લેડીઝ કાઢતો બે નો તો આમાં લાલ કાઢતો, આમાં સફેદ કાઢતો. 32 નંબરમાં 100 રૂપિયા વાળી લેડીઝ લઈએ તો
નથી. ત્રણેય પીસમાં ત્રણ બતાવી ઉપર એક નંબર કે ને એનું બતાવે. એક આ જો, આ ભારેમાં આવશે પણ કલર કલરમાં કઈ
અમારા દાયરામાં ઈ જ છે કે એક લઈ જાય તો બીજાને ગમે, એકને પૂછે ભાઈ તું ક્યાંથી લઈ આવી?
એનું 3 મીટર લાલ અસ્તર લઈ લે.
નીચેનું આખું લઈ લઈએ.
બેન શું લઈએ?
તમને
ગમે એ સાડીમાં પહેરે ને આપણે તો પીસ જ આવે, પીસ જ આવે, મીટર એકલું આવે.
હા, મીટર એક તું હું લે ગઈ કાલે મીટર એક. એ બધા કલર આવતા હે ને.
હાલે કઈ હે નહીં જાજા, બસ 250 જ છે. અમારે દુકાન જ છે. એકવાર ગમી જાય ને તો કાલો ને જમવા જાવ.
જમવાની દુકાન છે કા? કઈ જગ્યાએ?
કઈ વાર લાગી? 10 મિનિટ થઈ. આપણે આંગણે જ છે, હાવ રોડ માથે છે કૈલાસ ફેશન, કઈ વાર ન લાગે. રૂપારા હાંધા જોઈએ તો ઠીકો ઠીક ના, પણ તોય મીતા એક જ હાડી લીધી, એકમાં નુકસાન હતી હું લેવી હતી એમાં. એટલે પછી મેં આ હાડીમાં છે ને તે તું લેવીમાં નુકસાન હતી, આ બદલાવી મેં ને એક આ હાડી લીધી, મને આ બહુ ગમતી હતી. તે આ જો લીધી એક, આ કલર મારા પાસે નહોતો, તે આ કલર લીધી ને આ તા બદલાવી એટલે એક જ લીધી બસ. તો બહુ અસલ હાડીઓ આવ્યું, આપણું મન ખેંચાય કે ભાઈ આમાંથી કઈ લેવી ને કઈ ન લેવી. એવી હાડીઓ રૂપાર્યું છે, લગ્નમાં પહેરે હગી એવી હાડીઓ છે બધી. એ જો આ હું લે આવી એવાના કોલકાન બધું એ જે કરવું પડશે આમાં તા શેડા ફોલ ને કરી લીધું. તો જો ટિફિનને ટાઈમે આવતી રહી ને આગળ ટિફિન ભરે ત્યાં છોકરાનું, એટલે ટિફિન વયું જાય.
તો અમારા ઘરથી સેજ આગળ જ રોડ ઉપર જ છે, કૈલાસ સ્ટોર છે ને સંતોકબેન રામભાઈ બોખરિયા એના શોરૂમની જરૂરની જરૂર બધાએ મુલાકાત લીજો અવશ્ય. એની મુલાકાત લીધા જેવી છે ને બહુ માલ સરસ મળે છે અને વ્યાજબી ભાવે મળે છે. ને એના નંબર પણ હું તમને આ વિડીયોમાં નાખી દઈ હો બધાને, એટલે એ નંબરમાં તમે ફોન પર કરે હગો અને જઈ હગો, એ સરનામું તમને આપીએ.